એ ભગવાન, આ બાયું માણા ગયા એના પિયર, અટાણે માથાકૂટ બધી રસોઈ બનાવવાની બધી. ડાયરી મૂકેલી છે બાપા, જોઈ લે હવે. એ ભગવાન, અહીંથી રસોડામાં ગયો ત્યાં લગી થાકી ગયો બોલો. અરે ડાયરી મૂકી હતી તો જોવા ગયો તો એક તો આ દુખાવા પગના અને બાયું મને વહી ગયા છે તને એની પિયર. હજી તો આ તમારે તમને ભાવની વાત છે, ત્યાં અત્યારથી વહી ગયા. કરવું હું આમાં મારે આખો દી કામે જવું, સાંજે આવીને આપદા આ કરવું. પગનો દુખાવો બહુ છે ભાઈ, લાકડીને ટેકે હાલવું પડે છે. શું કરવું? લગ્ન કર્યું તો વાંધો, ન કર્યું તો વાંધો. આ દુખે રે, ભાંગી ગયું શરીર. કામ કરવું પડે, માલ છે નહીં ભાઈ, જવું તો પડશે, માલ છે નહીં. ડાયર પાસે જોવા જવું જોઈએ, નકર બળી જાય તો બસ તપેલા ઉટકવાનું મારે જ ને. જવા દે.